મહંત સ્વામી સમજાવે છે કે તનની ઉપાધિ છોડ્યા વગર યથાર્થ ભગવાનનું સુખ નહીં આવે. યોગીજી મહારાજે કોઈ દિવસ દેહનો વિચાર જ નથી કર્યો. એક વખતે યોગીજી મહારાજ ઘોઘાવદર ગયા હતા. હવે જે હરિભક્તે એમને બોલાવ્યા એ હરિભક્તનો તો એવી ઈચ્છા હતી અંતરમાં કે સ્વામી અમારા ઘરે ઉતારો કરે. સ્વામી પધાર્યા એટલે આગલે દિવસે પેલા હરિભક્તે ઈચ્છા રજૂ કરી. યોગી બાપા કીધું અમે તમારા ઘરે રોકાઈશું. હવે એટલા બધા રાજી રાજી થઈ ગયા. ઘરે ગયા, ઘરની અંદર કોઈ જગ્યા નહોતી, તો ભેંસના ગમાણમાં ઉતારો ગોઠવ્યો અને ભેંસના તો બધા કાઢી નાખ્યા. અને મહંત સ્વામી કિશોર અવસ્થામાં હતા. વિનુભાઈએ વર્ણન કર્યું કે ભેંસને તો તમે કાઢો પણ ગંધ ક્યાંથી કાઢશો એક દિવસમાં? અને જે ગંધ મારે જે ગંધ મારે અને જે ગરમી હતી એ બમણામાં તો માખી, મચ્છર અને એ બધામાં જે ત્રાસ હતો, રાત્રે તો બીજા બધા નીકળી ગયા ગમાણમાંથી. અને વિનુભાઈને વિચાર આવ્યો કે યોગી બાપા આ ઘુમડામણ કેવી રીતે રહેતા હશે. અંદર ગયા અડધી રાત્રે અને જોયું યોગી બાપા પથારીમાં બેઠા બેઠા કીર્તનો ગાતા. અનુભવી આનંદમાં બ્રહ્મ રસના ભોગી રે, જીવન મુક્ત જોગિયા અંતર અરોગી રે. અને વિનુભાઈને થયું કે આ કેવા પુરુષ છે. બીજે દિવસે સવારે પેલા હરિભક્ત કરકર્યા કે યોગી બાપા માફ કરો, અમારે તો શું વ્યવસ્થા અમે કરી શકીએ, પણ આટલું અમારાથી થયું. મહંત સ્વામી વર્ણન કરે છે, મનન આપે છે, તો આપણા જેવા કોઈ પણ માણસ હોય ને, કોઈ પણ માણસ હોય એ કહે કે જો તારા ત્રેવડ ના હોય તો તમે બોલાવ્યા શું કામ? અને શાપ આપે કે આ ગામનું પાણી હવે હરામ છે. અને પછી કથામાં પાછો એ ગામનું નામ દઈને હરિભક્તનું નામ દે કે અમને આવી રીતે રાખ્યા હતા. પણ યોગી બાપા એવા અલૌકિક પુરુષ એટલા રાજી થયા કે શું તમે વાત કરો છો, જેમ મજા આવી, ભજન ખૂબ થયું અને આરામ સારામાં સારો થયો. મોટો મહેલમાં જે આનંદ ના આવે ને અને જે આરામ ના થાય એ તમારા ગમાણમાં થયો. પેલા હરિભક્ત હાથ જોડે કે સ્વામી આશીર્વાદ આપો કે અમે કંઈક સુખિયા થઈએ. અને યોગી બાપાએ આશીર્વાદ આપે, જો તમે કરોડપતિ થશો અને મોટો બંગલો થશે, સુખિયા થઈ ગયા. કેવી રીતે રાખ્યા? અને યોગી બાપાએ સામે વળતરમાં શું આપ્યું? યોગી બાપા ઓગણીસો સિત્તેરની સાલમાં લંડનથી પાછા ભારત પધારતા. કેટલી મોટી ઉંમર હતી. હવે આ તો ખાલી સાપેક્ષ માટે વિચારીએ. ઓગણીસો બ્યાસીમાં જયારે પ્રમુખ સ્વામી મહારાજ આવ્યા હતા ને લંડનથી, ત્યારે તો કુવૈત થઈને દિલ્હી થઈને જ્યારે ત્યારે ભારત પહોંચ્યા, લગભગ સોળ કલાકની ફ્લાઇટ હતી. હવે સિત્તેરની સાલમાં ઓછામાં ઓછા તો સોળ કલાકની ફ્લાઇટ તો હશે જ. હરિભક્તોએ બધી તૈયારી કરી કે તમે આ જ્યુસ રાખો, ફ્રૂટ રાખો પ્લેનમાં. અને વિવેક સાગર સ્વામી બીજા સંતો આગ્રહ કરે કે સ્વામી આપ કંઈક લો, આપ કંઈક લો. અને યોગી બાપા કશું લે જ નહીં. છેવટે તો વિવેક સાગર સ્વામી હાથ જોડે કે સ્વામી તમે કંઈક તો લો, કંઈક તો લો, કંઈક તો લો, કેમ કશું લેતા નથી? તે વખતે યોગીજી મહારાજ બોલ્યા કે અમારા ગુરુ શાસ્ત્રીજી મહારાજે ચાલીસ વર્ષ પહેલા એક વાર વાત કરેલી કે જોગી તમારા પ્રવાસમાં કશું લેવું નહીં.
ખાનગીમાં આપેલો નિયમ, આપણને તો જાહેરમાં કહે છે કે ડુંગળી લસણ ના ખા, તો એ ઘણીવાર ભારે પડે છે. આ તો ખાનગીમાં નિયમ આપેલો, કોઈને ખબર નથી. ગુરુ તો ક્યારના અંતર્ધાન થઈ ગયા છે, ચાલીસ વર્ષ પછી પણ કેવા કટિબદ્ધ, કેવો કડક નિયમ પાડ્યો. અને ઈશ્વર સ્વામી જીવન ચરિત્રમાં લખે છે કે તે વખતે અમારા નાભીમાંથી અવાજ આવ્યો કે આ પુરુષમાં ભગવાન છે. કેવું કડક વર્તન રાખ્યું છે. યોગીજી મહારાજ નોંધનામાં હતા અને તે વખતે હરિભક્તોનો પ્રેમ ભાવ યોગી બાપા માટે બે નવા ગાલ્લા મૂક્યા અને બીજા બધા યુવકો સાથે ફરતા એ બધા માટે એક એક નવું નવું ગાલ્લું અને ઓશીકું બધું પાથરેલું. બધા યુવકો રાજી થયા, કારણ કે યુવકો બધા આવું સારું જોવે એટલે ફાઇનલી એમ લાગે ને કે હાશ, અહીંયા એક દિવસ સારો આરામ થશે. હરિભક્તો બધા બહાર નીકળી ગયા અને યોગી બાપાએ વિનુભાઈને બોલાવીને કીધું કે એક ગાલું ઓછું કરી નાખો મારામાંથી, મારે તો હજી એક જોઈશે, પણ એક તો ઓછું કરી નાખો. તો વિનુભાઈએ એક ઓછું કરી નાખ્યું. પછી યોગી બાપાએ યુવકોને બોલાવીને વાત કરી, તમે બધા તો જમીન ઉપર જ સૂઈ જજો. એટલે યુવકો કહે કે સ્વામી, આ તો હરિભક્તોનો આગ્રહ છે કે તમે ગાલાનો ઉપયોગ કરજો. તો યોગી બાપાએ યુક્તિ બતાવી કે હરિભક્તો જ્યાં સુધી જાગે છે ત્યાં સુધી તમે ગાલા ઉપર લાંબા થજો, પણ સુવાનું નહીં. હરિભક્તો રાત્રે સૂઈ જાય પછી તમે ગાલા બધા વાઇન્ડ અપ કરી નાખજો, હાથનું ઓશીકું કરી નાખવાનું, અને પછી હરિભક્તો જાગે તે પહેલા ગાલા બધા પાછા પાથરી દેવાના, એટલે એમ લાગે કે તમે રાત્રે ગાલાનો ઉપયોગ કર્યો. આવી રીતે સાંખ્યની દ્રઢતા કરાવી. યોગી બાપા બારડા ગામમાં હતા અને દિવસની સાંજની બધી પધરામણી હતી, સંધ્યા આરતી થઈ. યોગી બાપા ખુરશીમાં બેઠા હતા બહિર્ભૂમિ કરીને, અને તે વખતે અરુણભાઈ સેવામાં હતા. તો એમના જોડા લઈને જોડામાંથી બધું સાફ કરતા હતા. દિવસ દરમિયાન જેટલી ધૂળ ભેગી થઈ હોય, કાંકરા ભેગા થઈ ગયા હોય, અરુણભાઈ બધું કાઢતા હતા. યોગી બાપાએ દૂરથી આ જોયું ને અરુણભાઈને વાત કરી કે ગુરુ, બે કાંકરી દરેક જોડામાં રાખજો, ડગલે ને પગલે થોડું ખૂંચે તો સારું. તો કઈ કક્ષાના પુરુષ છે. જીવન ચરિત્રમાં વર્ણન આવે છે કે સાંખ્ય શાસ્ત્ર છે ને, શાસ્ત્ર માત્ર છે, એ સમુદ્ર જેવા છે. આપણને એનો ઉપયોગ કરવો છે પણ ખારું પાણી છે, આપણને પચ પડે એમ નથી. પણ સત્પુરુષ શું કરે, એ બધી વસ્તુ ગ્રહણ કરે અને આપણને પચ પડે મીઠાશના રૂપમાં પાછું આપણને બતાવે કે આવી રીતે વર્તો, આપણા ઉપયોગમાં આવે એવી રીતે શીખવાડે છે કે આપણાથી જેટલું ઓછું વપરાશ થાય એટલું વાપરવાનું, દેહના લાલન પાલનમાં પડવું નહીં. આપણા ઘરમાં પણ આ થોડો વિચાર રાખવો પડે કે વૈરાગ્ય ખાલી સંતો માટે નથી. મહંત સ્વામી મહારાજ ઘણીવાર પ્રસંગ કહે છે કે સદગુરુ સંત હતા તે વખતે એમની પૂજા પછી ઠાકોરજીને સુકા મેવાનો થાળ ધરાવે અને થાળ ધરાવ્યા પછી જે કંઈ હરિભક્તો હોય બધાને થોડો થોડો પ્રસાદ આપતા જાય. છેલ્લે એક બાળક આવ્યો તો એટલે મહંત સ્વામીએ થાળીમાં જેટલો વધેલો પ્રસાદ હતો એ બધો પ્રસાદ ભેગો કરીને બાળકને આપવા ગયો. તો પેલો બાળક ગભરાયો અને બાળકે કે સ્વામી, આલો હું ના ખાઈ શકું, આલો તો સંતો ખાય.
એટલે મહંત સ્વામી મહારાજ કહે છે કે આપણા મનમાં કેટલીક વસ્તુ છે ને એ સંતો માટે જ છે, હરિભક્તો માટે નથી. પણ પછી સ્વામી આ મુદ્દા ઉપર લાવે છે કે વૈરાગ્ય એ હરિભક્તોએ પણ સિદ્ધ કરવાનો છે કે જેમ તેમ જેવું તેવું ચલાવતા શીખવું પડશે. કે દસ જોડી કપડાથી ચાલતું હોય તો પંદર ના કરવા. જો પંદરની ખરેખર આવશ્યકતા હોય, પંદર તો મને લાગતું નથી કે આવશ્યકતા હોય, પણ કદાચ પંદરનો આપણને થોડોક શોખ હોય, આવશ્યકતા હોય તો પંદરને ત્રીસ ના કરતા. પછી એમ ના થાય કે ક્લોઝેટનો સ્પેસ નાનો પડી ગયો છે તો કેટલા કપડાં રાખવા, કેટલા જૂતા રાખવા, કેટલી ગાડીઓ કરવી, કેટલા ઘર કરવા, કેટલું કરીશું, અને પછી આપણી અપેક્ષાઓ વધે. પ્રમુખ સ્વામી મહારાજ ઓગણીસો છ્યાસીની સાલમાં હાજી ભલા સાધુ કીર્તન ઉપર નિરૂપણ કરતા.
જાહેરાત હજી તો આટલે પહોંચી ત્યાં સ્વામીશ્રીએ આસન પર બેઠા થકા એ ઉદ્ઘોષને અટકાવતા કહ્યું, મહારાજના ચરણારવિંદમાં અર્પણ એમ બોલો. સબ હી સમર્પત શ્યામ કુ કરત હૈ સંત અનુપ. સમા સ્વામીશ્રી આત્મનિવેદી ભક્તિના આદર્શ હતા. તેથી જળ ફળથી માંડીને ધન સન્માન સઘળું મહારાજના ચરણોમાં જ મુકાવતા. આવા શીલવંત સ્વામીશ્રીનો સન્માન સમારંભ રાજકોટના શ્રેષ્ઠીઓ દ્વારા તારીખ સોળ જૂનની સાંજે મંદિરના હોલમાં યોજાયો. તેમાં રાજકોટના રાજવી, જિલ્લા પંચાયતના પ્રમુખ, શહેરના મેયર, સાંસદ સહિત અનેક નામી ગુણીજનોએ સ્વામીશ્રીને પ્રેમપૂર્વક સત્કારી સન્માનપત્ર એનાયત કર્યા. સંસદ સભ્ય શ્રી ચેમનભાઈ શુક્લે તો કહ્યું, ઘણા લોકો ગાદી કે સન્માનથી શોભતા હોય છે, પણ કેટલાક વિરલા એવા હોય છે કે જેનાથી ગાદી અને સન્માન શોભતા હોય છે. પ્રમુખ સ્વામી મહારાજ તેવા પુરુષ છે. પ્રમુખ સ્વામી જેવા ધર્માત્મા સમાજની શોભા છે. સમાજની શોભારૂપ સ્વામી શ્રી શહેરવાસીઓનું સન્માન સ્વીકારી રાત્રે પોતાના ઉતારામાં બિરાજમાન હતા. અહીં પત્રલેખન કરી રહેલા તેઓ પાસે પહોંચી ગયેલા લાખિયાણીના ગામના એક ભાઈ પગે લાગી કહેવા લાગ્યા, મારે વણકરનો ધંધો છે. ધોતિયા, પછેડીઓ, ટુવાલ વગેરે બનાવું છું, પણ માલ ખપતો નથી, તેથી દુઃખી થઈ ગયો છું. એટલે આપના આશીર્વાદ લેવા આવ્યો છું. આપના આશીર્વાદથી મારું ભલું થશે. દુખેરાના શબ્દોમાં વેદના અને વિશ્વાસ બંને છલકાતા હતા. તેઓની વાત સાંભળી સ્વામીશ્રી ક્ષણભર તેઓ સામું જોઈ રહ્યા. પછી સંતોને કહ્યું, લીંબડીમાં આપણા સત્સંગી રામજીભાઈ આ થોડા કાપડનો વેપાર કરે છે, તેના પર ભલામણ પત્ર લખી આપીએ. એમ કે અગિયાર વાગ્યે એક અપરિચિત વ્યક્તિના જીવનમાં વ્યાપેલો અંધકાર દૂર કરવા સ્વામીશ્રીએ કલમ ચલાવી. આ કરુણાથી તે વ્યક્તિનું હૈયું ભરાઈ આવ્યું. તેણે પોતાની પાસે રહેલું વણ વેચાયેલું એક ધોતિયું સ્વામીશ્રીને આપ્યું. સ્વામીશ્રીએ ધોતિયું લીધું, પણ પહેરવા નહીં, આશીર્વાદ લખી આપવા. એ વણકરના વિધિના લેખ જાણે નવેસરથી લખાતા હોય એમ સ્વામીશ્રીએ તે ધોતિયા પર હસ્તાક્ષર પાડી આપ્યા અને યોગી સ્વરૂપાદર્શ સ્વામીને ભલામણ કરી, આમને જમાડીને મોકલજો. જમવા બેઠેલી એ વ્યક્તિ કોળીએ કોળીએ સ્વામીશ્રીની મમતાને જ મમણાવતી રહી. તેણે ભીની આંખે સંતોને કહ્યું, લ્યો, હવે મારું કામ થઈ ગયું. આ વ્યક્તિ આવી ત્યારે વેદના અને વિશ્વાસ સાથે આવેલી. સ્વામીશ્રીને મળ્યા બાદ હવે વિશ્વાસ બચેલો, વેદના અલોપ થઈ ગયેલી. સ્વામીશ્રીનું આ જ કાર્ય હતું, લોકોની વેદનાને ભૂસવાનું, લોકોના વિશ્વાસને ટકાવવાનું.
આ વ્યક્તિ સ્વામીશ્રીએ ચીંધેલા આપેલા સરનામે જઈ સત્સંગીને મળી. તે હરિભક્તે સ્વામીશ્રીની ચિઠ્ઠીના કારણે આ અજાણી વ્યક્તિનો માલ ખરીદ્યો. તે સાથે જ આ વ્યક્તિના નસીબ આડેનું પાંદડું હટી ગયું અને તેની આજીવિકા ચાલવા માંડી. મહાનુભાવોના જાહેર સન્માન સ્વીકાર્યા પછીની ગણતરીની મિનિટોમાં જ એક આમ આદમીનું દુઃખ ફેડવા માટે સ્વામીશ્રીએ લીધેલી આ દરકાર જોઈ સૌના હૃદય તેઓના ચરણોમાં જઈ પડ્યા. તારીખ સત્તર જૂનના રોજ રાજકોટથી વિદાય લઈ સ્વામીશ્રી ડાંગરાને લાભ આપતા ભાદરા પધાર્યા. અહીં તેઓ તારીખ વીસ જૂનની સાંજે કુંડ નદીના કાંઠે બનાવેલા નવા ઓરડામાં ચિત્ર પ્રતિમાનું સ્થાપન કર્યું. ત્યારબાદ જોડી ધોળને પાવન કરતા તારીખ એકવીસ જૂનના રોજ હાપા પહોંચ્યા. અત્રે રેલવે કોલોનીના હોલમાં ધર્મલાભ આપી જામનગર પધારેલા સ્વામીશ્રી તારીખ બાવીસ જૂનના રોજ ભક્તના ખબર અંતર પૂછવા તેઓના ઘેર પહોંચ્યા. પરંતુ ત્યાં જ જોરદાર વરસાદ શરૂ થઈ જતા એ હરિભક્ત છત્રી લઈ આવ્યા. તરત જ સ્વામીશ્રીએ પૂછ્યું, છત્રી એક છે કે બે? એક. તો ઠાકોરજીને ધરો. એમ કહેતા સ્વામીશ્રી પલળતા પલળતા જ ઘરથી મોટર સુધી ગયા. તેઓ વરસાદમાં ભીંજા અને સૌ તેઓની ભક્તિમાં. પ્રેમિકો મન રહતે સદા શ્યામ કે પાસની જેમ સ્વામીશ્રીને પોતાના દેહનો એટલો વિચાર નહોતો રહેલો તેટલો પોતાના ઈષ્ટદેવનો રહેતો. આ સમયમાં કોક કારણસર તેનો ડાબો હાથ ખભાથી કોણી સુધી ઝલાઈ ગયો. સતત દુખાવો આપનારી તકલીફને તપાસી સ્થાનિક ઓર્થોપેડિક ડોક્ટરે સંપૂર્ણ સ્વસ્થ થવામાં એક મહિનો લાગી જશે તેમ જણાવ્યું, પરંતુ તેથી લેસ થડકો અનુભવ્યા સિવાય સ્વામીશ્રીએ કાર્યક્રમ આગળ ધપાવ્યો. તેઓ ટાઉન હોલમાં જામનગર નાગરિકોનું સન્માન ઝીલ્યું. તારીખ ત્રેવીસ જૂનના રોજ અક્ષર ટેકરીએ તૈયાર થયેલા બાઈઓના મંદિરમાં મૂર્તિઓ પધરાવી અને ભાઈઓના મંદિરમાં હનુમાનજી ગણપતિજીની પાષાણ પ્રતિમાઓ પ્રતિષ્ઠિત કરી. આ પ્રતિષ્ઠા બાદ સ્વામીશ્રી કાશીનાથ મંદિરમાં સત્સંગ લાભ. અહીં સૌનું ઔપચારિક સ્વાગત સિવાય જમવા બિરાજ્યા. તેમાં ચાલુ ભોજને કોક માણસ માખણ પીરસવા આવ્યો. તે જોઈ સ્વામીશ્રીએ તરત જ પૂછ્યું, ઠાકોરજીને ધરાવ્યું? ઠાકોરજી પોઢી ગયા હોવાથી તે માખણ ધરાવ્યું નહોતું. તે સાથે જ તે વાનગીને સ્વામીશ્રીના મુખમાં પ્રવેશવાનો માર્ગ પણ બંધ થઈ ગયો. ભક્તિ વિના ભાવે નહીં, રુચિ રહે ખાનપાનની, રીતિ રહેલી સ્વામીશ્રીની.